ગામ છે અમારું baydi ને અમારા ગામમાં જે સરપંચ છે ને એ ધમકી આપીને કામ કરાવે છે. એમનો જેસીબી લીધો છે પોતાનો, ત્યાંથી કામ કરી જાય છે અને પછી ગામવાળાને.
મારું નામ સુરજભાઈ ખલિયાભાઈ વસવા, ગામ baydi, પોસ્ટ સામરપાડા, તાલુકા ડેડીયાપાડા. આજ રોજ અમારા ગામની અંદર જે MNREGA નું કામગીરી નું કામગીરી કરેલ છે એમાં અડધો ભાગનું કામગીરી પૂર્ણ થયેલ નથી.
ના, રસ્તાનું પૂર્ણ કામ હજુ થયું નથી.
અમારા સરપંચ જ આવું કરે પછી કોને જાણ કરવા જવાનું? હમ બધું ભાજપનું જ ચાલે, કોઈનું ચાલતું નહીં. ને અમારા જે ચૈતરભાઈ છે જે સારું કરે છે તેમને જેલમાં બી મૂકી દીધા છે. હવે તે નીકળશે ને તો ભાજપવાળા જેલમાં જશે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આદિવાસી અંતરિયાળ વિસ્તારોમાં ગ્રામીણ લોકોને પોતાના જ ગામમાં કુટુંબ દીઠ સો દિવસની રોજગારી મળે એવા ઉમદા હેતુથી વર્ષ બે હજાર પાંચમાં તત્કાલીન કોંગ્રેસની સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના શરૂ કરી હતી, પણ આજે વીસ વર્ષ પછી આ યોજના ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. નર્મદા જિલ્લાના પાંચેય તાલુકાના તાલુકા વિકાસ અધિકારીઓએ જિલ્લા વિકાસ અધિકારીને રિપોર્ટ તો આપી દીધો કે MNREGAના કામોમાં કોઈ પણ ભ્રષ્ટાચાર કે ગોબાચારી થઈ નથી, બધું બરાબર છે. પણ ડેડીયાપાડા તાલુકાના સામરપાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા baydi ગામના છે કે baydi ગામના ગ્રામજનો આક્ષેપો કરી રહ્યા છે કે તેમના જે મહિલા સરપંચ છે તેમના પતિ અને તેમના મળતિયાઓએ ખૂબ જ ભ્રષ્ટાચાર કર્યો છે અને રોડ નહીં બનાવી કાગળ ઉપર રોડ દર્શાવીને ભ્રષ્ટાચાર કરી નાખ્યો છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ ગાંધીનગરથી આવેલા કેટલાક લોકો ગામમાં ગાડી લઈને અને બોર્ડ લઈને આવ્યા હતા, ત્યારે ગ્રામજનોએ સવાલોનો મારો ચલાવતા ગાડીમાં બેસી ગાંધીનગરમાંથી આવેલા લોકો રફુચક્કર થઈ ગયા હતા. ત્યારે શું ગાંધીનગરથી આવેલા લોકો બનાવટી હતા કે કેમ એ તપાસનો વિષય છે. ત્યારે શું છે આ વાયરલ થયેલા વિડીયોની હકીકત અને શું કહી રહ્યા છે baydi ગામના ગ્રામજનો, તમે જ સાંભળી લો.
ગામ છે અમારું baydi ને અમારા ગામમાં જે સરપંચ છે ને એ ધમકી આપીને કામ કરાવે છે. એમનો જેસીબી લીધો છે પોતાનો, ત્યાંથી કામ કરી જાય છે અને પછી ગામવાળાને ધમકી બહુ આપે છે, પછી રોજગારી આપતા નહીં.
અને રોજગારી રોજગારી આપું છું એવું કહીને એ પોતાના જેસીબીથી કામ કરાવી લે છે અને રોજગારી આપતા નથી. માણસોને રોજગારી આપે તો માણસો કહે કે અમને રોજગારી આપે છે, પણ અમને કોઈ હક મળતો નથી.
બોળેમ કોબી બાંધ્યો
બે હજાર બાવીસમાં ચાર દિવસ એક અઠવાડિયાનું કામ ચાલ્યું હતું.
માન થોડું તાયા બાંધી આપી માનતે ઠોકી હો.
ચાર જ દિવસ
ચાર દિવસ ત્યાં પૈસા બી નહીં મળ્યા,
ત્યારથી કોઈ રોજગારી નથી.
ત્યારથી કોઈ રોજગારી નથી.
આ બાબતે કોઈને તમે રજૂઆત કરી?
ના સર.
એમને જાણ કરી ખરી સભ્યને?
ના. ના.
સભ્યને જાણ કરી.
સભ્યને કરીએ પણ સભ્ય નથી એ તો તો
કહી દે પણ એ તો સભ્ય નહીં રહેતો જ નહીં અહીંયા, પછી તેમને શું કહેવાનું?
ક્યાં રહે છે?
એ તો ત્યાં ચાસવડ રહી છે, એમની સાસરી છે ત્યાં.
ચાસવડ ગામમાં રહે.
કેટલા સમયથી?
ત્રણ વર્ષથી આ ત્યારથી રોજગારી નહીં ચાલતી.
કેટલા સમયથી આ મનરેગાની કામગીરી બંધ છે?
બે હજાર ત્રેવીસ.
ત્રેવીસ
હા, બાવીસ ત્રેવીસ.
બાવીસ ત્રેવીસ.
હા.
એટલે તમને સો દિવસની રોજગાર નથી મળતો?
નથી મળતું. ને એમનું ઘર અમારા ગૌચરમાં.
હા, અમારો જે સરપંચનું ઘર બનાવ્યું છે ને એ બી ધમકી આપીને ઘર બનાવ્યું છે અહીંયા.
એ તો ઘોડી ગામના છે,
તે બી એ ઘોડી ગામના વતની છે અને બૈડીમાં આવીને ગોચરમાં ઘર બનાવ્યું છે,
બરડીમાં આવીને ઘર
હમ
ધમકી આપી આપીને.
ધમકી આપીને બનાવ્યું છે. તમે જે કરવું હોય તે તમે કરી લો, પણ તમે ગાંધીનગર પહોંચશો ને તો બી અમે કઈ નહીં, અમારું કોઈ નહીં કઈ
ગામવાળાને
જ્યાં ઘર બનાવ્યું છે ત્યાં લાઇબ્રેરી બનાવવા કહેતા હતા,
બગાડી શકે.
હમ
લાઇબ્રેરી નથી બનાવી અને ઘર બનાવી.
હા, તમે તે બનાવ્યું નહીં ને પાછા કહેતા કે પંચાયત બનાવવાની છે. અહીંયા પંચાયત નહીં બનાવીને એમનું પોતાનું દુકાન ખોલીને બેસી ગયા છે અહીંયા.
દુકાન ક્યાં બનાવી?
અહીંયા ગોચરમાં, ગામ ગામના ત્યાં રસ્તા પર જ
રસ્તા પર, પજમુણીના બાજુમાં.
બધું જ વેચે છે.
બધું એટલે
હા, બિયર બિયર કટર બધું જ વેચે છે. એવો સરપંચ છે અમારા ગામનો.
ભાજપ બુટલેગર કાકા.
ભાજપના છે, ભાજપના વ્યક્તિ છે, એટલે બધું જ કરી શકે એ લોકો.
એ બાબતે તમે કોઈને જાણ કરી?
ના, અમારા સરપંચ જ આવું કરે પછી કોને જાણ કરવા જવાનું?
આગળ તો કોઈ ચાલે નહીં,
આગળ તો કોઈનું ચાલે નહીં પછી.
ભાજપ સરકાર નિશાને કયાક જઈએ કે
હમ બધું ભાજપનું જ ચાલે, કોઈનું ચાલતું નહીં. ને અમારા જે ચૈતરભાઈ છે, જે સારું કરે છે, તેમને જેલમાં બી મૂકી દીધા છે. હવે તે નીકળશે ને તો ભાજપ વાળા જેલમાં જશે. ને ન્યાય અમને જોઈએ આદિવાસીને.
એમાં અડધો ભાગનું કામગીરી પૂર્ણ થયેલ નથી. તદુપરાંત આ લોકોએ જે કામગીરીનું વર્ષ પંદર એક બે હજાર ચોવીસમાં તે આ લોકોએ કામગીરી શરૂ કરેલી એવું દર્શાવેલ છે ને આ કામગીરી પૂર્ણ પૂર્ણ થવાનો સમય બતાવ્યો છે એમણે બે હજાર ત્રેવીસ ચોવીસનો બતાવ્યો છે અને ચોવીસ ચોવીસની અંદર આ કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે. નો આ કામગીરીની જે રકમ છે પાંચ લાખ બાવીસ હજાર આઠસો ને સડસઠ રૂપિયા જેટલી આ ગ્રાન્ટ ફાળવેલી છે. તેની અંદર આ જે કામ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી યોજના હેઠળ આ કામગીરીનું કામ યોજના આવેલ હતી, તેમાં લોકોને કોઈ પણ જાતની કામગીરી કે રોજીરોટી મળેલ નથી. આજે એ જે કામગીરી છે એ ગામ કામનું નામ બૈડીથી મોસ્કવા તરફનો જતો રસ્તો છે, એ રસ્તાની અંદર કામ પૂર્ણ થયેલ નથી અને આ લોકોએ સીધી ગ્રાન્ટ પચાવી પાડી અને કામ પૂર્ણ થયેલ છે એ રીતના અહીં ડાયરેક્ટ જ બોર્ડ મારી દીધેલ છે. જેથી અમે આ ગામ લોકો એ આ આ વસ્તુ પસાડી અમે વિરોધ કરવા માંગી રહેલા છે કે કામગીરી પૂર્ણ થયેલ નથી, તો પછી તમે આ કામગીરી પૂર્ણ બતાવો છે કેમ? તો એમાં અમારા ગામના સભ્ય શ્રી હરસિંહભાઈ સોમાભાઈ વસાવા, તદુપરાંત ઘોડી વોર્ડના એક સભ્ય નટવરભાઈ શંકરભાઈ વસાવા તથા એક સભ્ય રમેશભાઈ, આ રીતના ત્રણ સભ્યો અહીંયા આવીને અમે સાથે અમે જે વાતચીત કરતા હતા એમાં આ બે સભ્યો અમારી પાસે ખોટું નિવેદન લેતા હતા કે આ કામગીરી પૂર્ણ થયેલ છે, પૂર્ણ થયેલ છે. અમે કીધું કે સીડિયાભાઈ ઉમરાભાઈના ઘરેથી હેરિયાભાઈ નંદરિયાભાઈના ખેતર સુધી આઠસો મીટરનો રેન્જ છે, એમાં આ ખાલી બસો મીટર જેટલો જ આરસીસી રસ્તો બનેલ છે. તદુપરાંત અમારા જે આદિવાસી રિવાજ પ્રમાણે જે વિસામો કે ત્યાં સુધીને આ લોકોએ ખાલી કપચી નાખીને ઉપર માટી નાખેલ છે. અહીંયાથી બીજો આગળ જતા ત્રણસો ચારસો ચારસો પાંચસો મીટરનું અંતર છે, એ જગ્યા પર આ લોકોએ કશું જ કામગીરી કરેલ નથી. તો આ કામગીરી માટે મેં સરપંચના પતિ અરવિંદભાઈ શંકરને પણ મેં એક બે હજાર ચોવીસની અંદર આની મેં રજૂઆત કરી હતી કે ભાઈ અરવિંદભાઈ, આ કામગીરી પૂર્ણ થયેલ નથી, તો આ કેમ તમે રોલર મારો છો? તો મને અરવિંદભાઈએ આવો જવાબ કીધો હતો કે આની ઉપર ફરી પાછી કપચી નાખીને રોડ દબાવીને પછી પાકો રસ્તો બનાવેલ બનાવવાનો છે. આ રીતના આ અરવિંદભાઈએ મને કીધું હતું ને આ રસ્તો છે કોન્ટ્રાક્ટ સિસ્ટમનો છે. આ રીતના મને અરવિંદભાઈએ કીધું ને અમોને આશ્વાસન આપીને અમારી પાસેથી આ કામગીરી પૂર્ણ પછી પૂર્ણ કરી દીધેલ છે. તો અમારા ગામ લોકો તરફી મારે અમારે એ વિરોધ છે કે આ રસ્તો આજ દિન સુધી પૂર્ણ થયેલ નથી. તો આ ગ્રાન્ટ જે આવેલી છે પાંચ લાખ બાવીસ હજાર આઠસો ને સડસઠ રૂપિયાની, તો એ કામગીરીની રકમની અમોને એમણે હિસાબ બતાવેલ છે કે આટલા આટલા રૂપિયાનું કામગીરી થયેલ છે, તો અહીંયા તે કામગીરી જોતા કશું કામગીરી થયેલ નથી.